દસ દિવસ ગણપતિ બાપાનું પૂજન અર્ચન કર્યા બાદ આજે અગિયારમો દિવસ છે ગણેશ ચતુર્થીનો, ત્યારે આજે વિસર્જન ગણપતિ દાદાનું કરવામાં આવ્યું છે. મારી પાછળના જે દ્રશ્ય છે, દિવસના પૂજન અર્ચન બાદ અત્યારે સ્થાનિકો જે લોકો છે ઘરના તે અત્યારે ગણપતિની વિદાય આપી રહ્યા છે, ગણપતિ મહારાજને વિદાય આપી રહ્યા છે. આપણી પાસે કેટલા જે ગણપતિ જે આયોજક છે એમને જે ઘરમાં બેસાડે, આપણે એમની સાથે વાત કરીશું. દસ દિવસ ઘરમાં ગણપતિ બેસાડ્યા છે, અગિયારમો દિવસ છે આજે, કેવું દુઃખ થાય છે?
હા હા દુઃખ એટલે એટલું દુઃખ થાય ને કે અમારા ઘરમાંથી આપણી એક કોક વ્યક્તિ ઘરની બહાર જતી હોય ને આપણને જેટલું દુઃખ થતું હોય ને એટલું અમને દુઃખ થાય છે. હા, નાચી મોજ કરી બધું બરોબર છે, પણ જેટલું આપણા ઘરની એક વ્યક્તિ આપણા ઘરમાંથી બહાર પડતી હોય ને આપણને જેમ વિદાય આપતા હોય આપણી દીકરીને, એટલું જ દુઃખ ગણપતિ ભગવાનને આપતા વખતે અમને થાય છે ભાઈ.
કેટલા વર્ષથી બેસાડો છો ગણપતિ તમે?
અમે ઓછામાં ઓછા પંદર વર્ષ ઉપર તો થઈ જ ગયા છે.
ઘરમાં જ બેસાડો છો દર વખતે?
ઘરે જ ઘરે જ દર વર્ષે અમે ઘરે જ બેસાડી છે ભાઈ.
દસ દિવસ ગણપતિ દાદાની સેવા કરી હોય, પૂજા કરી હોય, એક આપણા ઘરના સદસ્ય તરીકે તે રહ્યા હોય, અને અગિયારમા દિવસે આપણે જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે અશ્રુભીની આંખો નથી થતી?
એનાથી એનેથી તો કાંઈ આપણે કહી જ ન શકીએ. અમારા આંખમાંથી આંસુ આવતા હોય ને તો અમે આમ આમ મોટું હૃદય રાખીને આપણે રોકી શકીએ, પણ એમ કોઈને દેખાડી ન શકી કે આપણા આંખમાંથી આંસુ આવે. પણ અમને એમ થાય એટલો હરખ ને એટલો આનંદ હોય છે કે અમારા ઘરમાંથી એક સભ્યની વિદાય થતી હોય ને જેટલી ખુશી અમને હોય એટલી આજુબાજુવાળાને, અમારો આસપાડોશ તો એવો છે ને કે તમે વાત જ જવા દો કે અમારા ઘરમાં કાંઈ પણ પ્રસંગ હોય, કાંઈ પણ સુખ હોય, દુઃખ હોય, ગમે એવું કાંઈ હોય, અમારા આડોશ પાડોશ વાળા બધા એક હંપીને જ અમારી મદદ કરે ને અમને એમાં જ મજા આવે કે અમારા ગણપતિ ભગવાન આવ્યા ને અમે જે રીતે વિદાય કરી છે એ રીતે અમને બહુ એટલે બહુ આનંદ, એટલે અતિશય અતિ આનંદ થાય.